ખબર છે કે હવે પરિવર્તનની જરૂર છે. એમણે તાકાત બનવા માટે ખરેખર એમનો અવાજ જે છે એ બુલંદ કરવા માટે આપણે સૌએ સપોર્ટ કરવો પડશે. કારણ કે કોઈ વ્યક્તિ જે છે એ સમાજ માટે, પોતાના એરિયા માટે, દેશ માટે લડવા આગળ આવે ને તેનો અવાજ જે છે એ જનતા જ બની શકે, બીજું કોઈ ન બની શકે. અને આપણો ભારત દેશ છે, કૃષિ પ્રધાન દેશ છે. ખેતી જે છે એ આપણો પાયો છે. અને પાયો જે ઇમારતનો નબળો હોય એ કોઈ દિવસ ઇમારત છે એ પાકી બને? બને કોઈ દિવસ? જેનો પાયો નબળો છે એ ઇમારત પાકી ન બને. ના પાયાને કાચો રાખવા માટે જો કોઈ ઈરાદો હોય ને, આજની જે ભારતીય જનતા પાર્ટીની ગવર્મેન્ટ છે, કારણ કે એને જોયું છે કે પાયો પાકો થશે તો ઇમારત મોટી થશે, ઇમારત મોટી થશે તો આપણાથી આગળ નીકળશે, તો પછી નેતાઓના છોકરાઓ ક્યાં જશે? ખેડૂત જે છે એ પાયો છે. ખેડૂતના દીકરા દીકરીઓ સારું શિક્ષણ મેળવે, એમને સારી ઇન્કમ મળે. તમે વિચાર કરો કે અત્યારે જે સિંગનો ભાવ, અમે રસ્તામાં હમણાં ડિસ્કસ કરતા આવતા હતા, પાણીની અંદર સિંગ પડી છે, અડધું બે પાંચ લાઈન ઊભી હોય, બાકી બધી બળી ગઈ છે, કારણ કે પાણીથી તો સિંગ બળી જ જાય. હવે એમાં બિચારા થોડુંક બાકી રહ્યું એમાં દવા છાંટતા હતા, કોઈ ખાતર નાખતું હોય. આ બધું ભેગું કરીને તમે તાળો મેળવો ને તો જે વીઘામાં આપણને વીઘા દીઠ જે માંડવી મળે ને, મગફળી જે પાકે, એ તમારી ખર્ચો જે છે એ ખર્ચા કરતા પણ ઓછું જાય. તમે વિચાર કરો, પાકના ભાવ નક્કી કોણ કરે? તમે ભલે આમાં પાણીમાં આખો એરિયા જે છે પાણીમાં ગરકાવ થઈ ગયો, થોડું ઘણું બચું બચું હશે એ વેચવા જાશો તો તમે તમારો ભાવ નક્કી કરી શકો? ન કરી શકો. એક સામાન્ય કોઈ બી વસ્તુ છે જે બનાવે છે, જે કોઈ વસ્તુ પ્રોડક્ટ જે છે એ બનાવે, એ બનાવવાની કિંમત છે એ કઈ રીતે નક્કી કરે? તો કે એની અંદર એને રો મટીરિયલ વાપરે એનો ભાવ હોય, મજૂરી લગાડે, મશીનરીના ભાવ લગાડે, લાઇટના જે પીજીવીસી લાઇટ જે છે લાઇટનું બિલ લગાડે, તમામ બિલ ભેગા કરીને પછી એમાં એનો નફો લગાડે કે મારે કેટલો લેવો, 30%, 20%. નાની પ્રોડક્ટ તમે ચોકલેટથી માંડીને કે ટ્રેક્ટર બનતું હોય ત્યાં સુધીની તમામ પ્રોડક્ટના ભાવ છે એ જે તે કંપની નક્કી કરે કે જે બનાવે છે. ખેડૂત એક જ એવો છે કે પોતે પ્રોડક્ટ બનાવે. તમે કેટલી મહેનત કરો છો 24 કલાક, જેટલા એ લોકો મહેનત નથી કરતા એનાથી 10 ગણી મહેનત આપણે કરીએ છીએ, છતાં આપણો ભાવ છે, કોઈ પણ પ્રોડક્ટ તમે લઈને જાઓ તો માર્કેટ યાર્ડની અંદર તમે કહો કે મારે 500 નીચે વેચવો જ નથી, કોઈ પણ માનો ડુંગળી છે તો મણ છે એ 500 નીચે વેચવી જ નથી, આપણે કહીએ? ન કહીએ.
ભાવ ઈ નક્કી કરવાનો, પછી ખેડૂતનો ભાવ ઈ નક્કી કરે.
ભાવ ઈ જ નક્કી કરવાના છે. કોણ નક્કી કરે? તો કે વચેટિયો, કે જેણે કોઈ દી જિંદગીમાં ઘેડ પ્રદેશમાં રાઉન્ડ હાલીને માર્યો ન હોય ને એ તમારો ભાવ નક્કી કરે. અહીંયા જે એકવાર રોડેથી હાલી ગયા, પ્રવીણભાઈ રામ સરકારમાં બેઠા, તેને ખબર તો હોય ને કે મારો એરિયા કેવો છે, તો એને બેસાડાય કે નેતાઓને બેસાડાય? સમજાય છે? ભાવ નક્કી છે એ ખેડૂત એક જ એવો છે કે જે પોતે પ્રોડક્ટ બનાવે છે, પોતે જે ઉત્પાદન લાવે છે, એમનો ભાવ છે એ પોતે નક્કી નથી કરી શકતા.
એટલા માટે ખેડૂત ગરીબ છે. આપણે કેટલો નફો લગાડવા તો પછીની વાત છે, પણ જેટલી પડતર કિંમત પડે છે ને, મજૂરી એડ કરો, ખાતરના ભાવ કરો, બિયારણના ભાવ કરો, લાઇટ વીજળીના ભાવ કરો, અને તમે 24 કલાક કામ કરો છો. આપણે કોકની ઘરે 5 કલાક કામ કરવા જઈએ તો 15,000. આ અત્યારના સમય પ્રમાણે તમે ખાલી બેઠા રહે ને ઘરનું ધ્યાન રાખવા તોય 15,000 પગાર દેવો પડે. એની જગ્યાએ તમે 24 કલાક ખેતરની અંદર મહેનત કરો છો, રોજડા નડે અથવા તો કોઈ ભૂંડ આ તે નડે, એ બધાનું તમે ધ્યાન રાખો. દિવસે લાઇટ આપે દિવસે વાળવા જાઓ, રાત્રિ પાળીને દિવસ પાળીની કંપની જુદો જુદો પગાર આપે, કારણ કે ઊંઘ બગાડીને જવાના છો તો રાત પાળી વાળાને પગાર વધુ આપતા હોય તો એ તમારે તો કાંઈ નક્કી નહીં. દિવસે જાઓ, રાત્રે જાઓ, ગમે ત્યારે જાઓ, 24 કલાક કામ કરો. આ બધાનો તાળો મેળવીને તમે તમારી સિંગનો ભાવ કરો, 50,000થી નીચે તમારી ખાંડીના ભાવ જાય જ નહીં.